સુપ્રભાત દોસ્તો, આ ભુજ નથી, આ છે વલ્લભ વિદ્યાનગર. જી હા, આ જગ્યાએ તમે પણ કદાચ રહી ચૂક્યા હશો, ભણી ચૂક્યા હશો. આ મેદાન સાથે કદાચ તમારી પણ યાદો જોડાયેલી હશે. આ છે વલ્લભ વિદ્યાનગરનું સૌથી સરસ મેદાન, જેનું નામ છે શાસ્ત્રી મેદાન. ખૂબ જ મોટું મેદાન છે અને તમે જોઈ રહ્યા છો કે અત્યારે વિદ્યાનગરના નાગરિકો અને વિદ્યાર્થીઓ અહીંયા કોઈ વોકિંગ કરી રહ્યું છે, કોઈ રમત રમી રહ્યું છે, કોઈ દોડી રહ્યું છે અને આ મેદાન આખે આખું ઘાસથી છવાયેલું છે. દોસ્તો, આ મેદાન બતાવવાનું કારણ શું છે? અત્યારે આ મેદાન બતાવવાનું કારણ એ જ છે કે આપણે ભુજની અંદર આજના દિવસે એક પણ આવું સારું મેદાન બનાવી શક્યા નથી. કોઈ વિદ્યાર્થીઓને અગર પોલીસમાં જવું હોય, લશ્કરમાં જવું હોય, તો એમણે જે ટ્રેનિંગ કરવી પડે દોડવાની, એ ટ્રેનિંગ માટે આપણે ત્યાં રસ્તાઓ સિવાય બીજી કોઈ જગ્યા નથી. આવું એક એકદમ દોડવા માટે સુરક્ષિત મેદાન કહેવાય એવું એકે મેદાન ભુજમાં નથી. એવી ને એવી રીતના તમે જોતા હશો કે ભુજના બાળકો અને યુવાનો ક્યાં રમે છે? એ પોતાની રીતે ક્યાંક મેદાન શોધી લે છે, ક્યાંક ખારસરા મેદાનની બાજુમાં, તો ક્યાંક એરપોર્ટ રોડની સાઈડમાં, તો ક્યાંક વળી નવો જ્યાં ઓવરબ્રિજ બને છે તેની આસપાસ. આવી કોઈ જગ્યાએ લોકો સપાટ જગ્યા શોધી લે છે, મેદાન શોધી લે છે અને એ જગ્યાએ લોકો રમત કરે છે. દોસ્તો, શું તમને એવું નથી લાગતું કે આપણા સૌની ફરજ બને કે આપણે આપણા બાળકોને અને યુવાનોને આવું સરસ મેદાન બનાવી આપીએ? કેમ ન બનાવી શકીએ? શું વાંધો છે? શું આપણી પાસે જમીન ઓછી છે? શું આપણી પાસે આવું સરસ મેદાન બનાવવાના પૈસા નથી? શું કારણથી આજે વર્ષોથી ભુજના યુવાનો અને બાળકો માટે એક પણ રમતગમતનું મેદાન નથી? તમને ખબર ના હોય તો એ વાત જણાવી દઈએ કે જેને આપણે ભુજનું મેદાન માનીએ છીએ, મોટું મોટું મેદાન માનીએ છીએ, એવું જુબલી ગ્રાઉન્ડ જે છે એ ખરેખર તો ઓલ્ફ્રેડ હાઈસ્કૂલનું તાબાનું ગ્રાઉન્ડ છે.
એ કોઈ નગરપાલિકાનું ગ્રાઉન્ડ નથી. એટલે કે નગરપાલિકાએ તો આજ દિવસ સુધી એકે ગ્રાઉન્ડ મેન્ટેન નથી કર્યું કે બનાવ્યું નથી. હા, એ અલગ વાત છે કે અત્યારે જ્યુબિલી ગ્રાઉન્ડ છે એ લગભગ પબ્લિક ગ્રાઉન્ડ જેવું બની ગયું છે, ત્યાં છાશવારે બધા કાર્યક્રમો થતા રહેતા હોય છે, પણ ટેકનિકલી ત્યાં સહી તો જે ઓલ્ફ્રેડ હાઈસ્કૂલના આચાર્યશ્રી છે એમની જ ચાલે છે. એટલે એ ગ્રાઉન્ડ છે એ ઓલ્ફ્રેડ હાઈસ્કૂલનું જ છે, એ નગરપાલિકાનું ગ્રાઉન્ડ નથી. અને એ ગ્રાઉન્ડ મેન્ટેન પણ એવું કંઈ નથી, નથી તો ત્યાં ત્યાં કોઈ ઘાસ કે નથી તો ત્યાં બીજી એવી કોઈ વ્યવસ્થા કે નથી કોઈ સ્ટેડિયમ જેવી વ્યવસ્થા. આટલી બધી મેચીસ ત્યાં રમાય છે તો પણ ત્યાં કોઈ સ્ટેડિયમ કે કોઈ બેસવાની વ્યવસ્થા કે પાણીની વ્યવસ્થા, ટોયલેટની વ્યવસ્થા કદાચ પહેલાં તો હતી, અત્યારે તો હવે અંદર જે લોકો જતા એને ખબર હશે છે કે નહીં. તો દોસ્તો, વલ્લભ વિદ્યાનગરનું આ શાસ્ત્રી મેદાન જોઈને શું તમને એવું નથી લાગતું કે આપણે ત્યાં પણ એક આવું સરસ મજાનું મેદાન હોવું જોઈએ, જ્યાં આપણા યુવાનો, બાળકો, મોટેરાઓ બધા જ પોતાને જે કોઈ પણ કસરત કરવી છે, કદાચ પરીક્ષાની તૈયારી કરવી છે, કે કદાચ ટહેલવું છે, કે કદાચ સ્વાસ્થ્ય લાભ માટે ચાલવું છે, આવા બધા લોકો અહીંયા આવી અને એ મેદાન પર લાભ ઉઠાવી શકે. તો દોસ્તો, તમે શું માનો છો એ બાબતે જરૂરથી કોમેન્ટ કરશો અને એ બાબતે જરૂરથી તમારી વાત લખશો. અને હા, જો તમે વલ્લભ વિદ્યાનગરમાં ભણ્યા હો તો આ શાસ્ત્રી મેદાન વિશે જો તમારી કોઈ યાદો હોય તો જરૂરથી એ યાદો પણ તમે અહીં શેર કરી શકો છો સૌ સાથે. હા, એક દુઃખની વાત અહીંયા એ પણ કહી દઈએ કે આ મેદાનના મેન્ટેનન્સ માટે આપણે જરૂરથી કહી શકીએ કે ના, સરસ છબર છે, અહીંયા સપાટ મેદાન છે, દોડવું હોય તો સારી જગ્યા છે, પણ સાથે તમે એ પણ જોઈ શકો છો કે અહીંયા કેટલી ગંદકી છે. બારે સૂચનાઓ લખી છે ખાવાનું ના લાવવું, આ ના લાવવું, તે ના લાવવું, પણ તમે જોઈ શકો છો કે લોકો અહીંયા ખાઈ ખાઈને કેવા કચરા નાખ્યા છે અને કચરા ઉપડ્યા પણ નથી, એ પણ એટલી સાચી વાત છે, જે વલ્લભ વિદ્યાનગરની નગરપાલિકા માટે શરમનો વિષય છે. જોઈ શકો છો શું હાલત કરી છે આ સરસ મજાના મેદાનની લોકોએ ખાઈ ખાઈને કચરા નાખીને. બેશરમ લોકો માત્ર ભુજમાં થાય છે એવું નથી, વલ્લભ વિદ્યાનગરમાં પણ તમે જોઈ શકો છો કે લોકોનો સ્વભાવ તો એવો જ છે. એટલે આ ગંદકીએ ગાંધીજીએ કહ્યું હતું કે આપણો રાષ્ટ્રીય રોગ છે અને એ રોગ હવે ઘટવાને બદલે વધી રહ્યો છે, એ આ મેદાનને જોતા પણ દેખાઈ રહ્યો છે. Thank you so much.